ખરેખર હું ધન્ય થયો છું કે તમે અઠ્યાસી હજાર સંત મહાત્માઓ, આખા ભારતનો તેજસ્વી તારલાઓ ગણાવો અને આખા ભારત વર્ષની અંદર તમારા જ્ઞાનનો પ્રકાશ તમે ફેલાવી રહ્યા છો, છતાંય તમે આજે નમ્ર બની અને મારી પાસે જ્ઞાનની માગણી કરો છો. એટલે અહીંયા સંત મહાત્માઓ શું બતાવે છે કે હંમેશા આપણે ગમે એવા જ્ઞાની હોઈએ અથવા તો આપણામાં ગમે એટલું જ્ઞાન હોય, પણ જ્યારે જ્ઞાન મેળવવાનું થાય ત્યારે વિનમ્ર વિદ્યાર્થી જેવું તમારે બની જવું પડે. તો જ ગુરુ એમના તુમીરની અંદરથી, એમના મસ્તકની અંદરથી જે જ્ઞાનનો દીપક જળ હળતો હોય એમાંથી તમને જ્ઞાન પ્રદાન કરાવડાવે. બાકી જો અહમ તત્વ રાખી અને આપણે જ્ઞાન પ્રાપ્ત કરવા જઈએ તો એ થાય નહીં. એની katha જે છે તો રામાયણમાં પણ આવે છે. જ્યારે રામને રામ ભગવાન છે, રામ ભગવાને રાવણને તીર માર્યું અને સીધો મરણ પથારી ઉપર રાવણ હતો. એ વખતે ભગવાન શ્રી રામે લક્ષ્મણજીને કહ્યું કે ભાઈ, આ જે દીપક અત્યારે હવે બુઝાશે કોઈ સામાન્ય વ્યક્તિ નથી, આ તો આખું રાવણ જે છે આખું તત્વ અલગ છે. ભગવાન શિવની ભક્તિ પણ એનામાં છે અને આ મહાન જ્ઞાની પંડિત છે. માટે લક્ષ્મણ, તમારે એમની જોડેથી થોડુંક જ્ઞાન ગ્રહણ કરવાની જરૂર છે, તમે જાઓ અને કંઈક જ્ઞાન પ્રાપ્ત કરો. તો લક્ષ્મણજી જ્ઞાન પ્રાપ્ત કરવા ગયા અને મસ્તક આગળ જઈને ઊભા રહ્યા અને બે હાથ જોડીને કહ્યું કે મહારાજ, રામ ભગવાન શ્રી રામે મને મોકલ્યો છે અને મને કહ્યું છે કે તમે જ્ઞાન આપો. એટલે તરત જ ત્યાં આગળ રાવણ છે એમને કહી દીધું કે હજુ તમે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે યોગ્ય નથી, તમે ભગવાન શ્રી રામ પાસે પાછા જાઓ અને એ જ્ઞાન આપે પછી તમે જ્ઞાન લેવા આવો. પછી લક્ષ્મણજી ત્યાં ગયા. લક્ષ્મણજી જઈને રામને વાત કરી, ભગવાન મને તો રાવણ મહારાજે આવું કહી દીધું. એટલે તરત જ ભગવાને કીધું, ભગવાન શ્રી રામે, કે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તમે ક્યાં આગળ ઊભા હતા? તો કે એમના મસ્તક આગળ ઊભો હતો. તો કે મસ્તક આગળ ઊભા રહીને જ્ઞાન પ્રાપ્ત ના કરાય. હંમેશા ગુરુનું સ્થાન ઊંચું હોય અને તમારે જો જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો રાવણ જે છે એની નજર સમક્ષ ઊભા રહો ને એમના પગ આગળ ઊભા રહીને પ્રાર્થના કરો. અને પછી પાછા લક્ષ્મણજી આવે છે અને પછી પ્રાર્થના કરે છે ત્યારે રાવણ એમને છેલ્લો રાવણનો જ્ઞાન ઉપદેશ જે છે એ ખૂબ સુંદર મજાનો છે.
એ આખો લક્ષ્મણજીને આપે છે. નીતિશાસ્ત્ર શીખવાડે છે રાવણ, ધર્મશાસ્ત્ર શીખવાડે છે. અને ધર્મશાસ્ત્ર નીતિશાસ્ત્ર જ્યારે જોયું ત્યારે લક્ષ્મણજીને ખબર પડી કે ઓહો, આ તો આટલા ઊંચા જ્ઞાની પંડિત છે. ત્યારે એમને કહ્યું કે ભાઈ, આટલા જ્ઞાની, આટલું ઊંચું તમને નોલેજ છે, છતાંય તમારી આ હાલત અને આવી રીતે. ત્યારે રાવણે કહ્યું કે મારી પાસે જ્ઞાન પુષ્કળ હતું પણ વિવેક નહોતો, એ જ્ઞાનને મર્યાદા નથી. જ્યારે તમારા ભાઈ જે રામ છે ને, એને જ્ઞાન છે ને જ્ઞાનની સાથે સાથે એમને વિવેક છે. એટલે જ્ઞાન હોય પણ જો વિવેક ના હોય તો વિવેક વગરનું જ્ઞાન નકામું પડે છે. એટલે કથાની અંદર એવું છે કે ગુરુ સારા મળી જાય તો એ આપણને જ્ઞાન દ્વારા વિવેકની અંદર લઈ જાય. જ્ઞાન જે છે એ જ્ઞાનને બાંધીને નથી ચાલવાનું, જ્ઞાન આપવાનું છે, વેચવાનું છે, પણ એ વિવેકથી વેચવાનું છે. અને વિવેકરૂપી જ્ઞાન જ્યારે ગુરુ દ્વારા મળે છે ત્યારે જીવનું કલ્યાણ થઈ જાય છે.